હાલો મિત્રો, આજ તો અચાનક કાળીનો ફોન આવ્યો છે ને આપણે જવાનું છું ગાડી લઈને, કેમ કે ભાઈ આપણને ખબર નથી કે કાળીનો ફોન આવશે. કાળીનો ફોન આવ્યો એટલે આપણે જવાનું છે શોપિંગ કરવા. હવે એ કહે છે મારે શોપિંગ કરવી છે, એટલે આપણે ગાડી લઈને નીકળી ગયા છીએ. હવે ત્યાંથી ક્યાં જવાનું છે નક્કી નહીં. પહેલાં તો છે ને આપણે હેમાળ જવાનું છે, પછી ત્યાંથી આપણે જે કે એના જવાનું છે ભાઈ. તો અમારા વિડીયોમાં બન્યા રહેજો તો મજા આવશે ને. તો હવે અત્યારે ભાઈ હેમાળ પહોંચી ગયો છું ને હવે જવાનું છે આપણે કાળીના ઘરે. પછી કાળીને લઈને આપણે જવાનું છે, કાળી કે ત્યાં જવાનું છે. તો અત્યારે કાળીના ઘરે પહોંચી ગયો છું. હવે હું કહે છે કાળી જોઈએ આપણે, હાલો અંદર જઈએ આપણે, હું કહે કાળી. મિત્રો અત્યારે હવે છે ને સીધો હું નીકળી ગયો કાળીને લઈને ટીંબી, કેમ કે કાળી કહે છે મારે જવું છે ટીંબી. તો જો અત્યારે હું કાળી બે જઈએ છીએ ટીંબી. જો હવે રસ્તો મસ્તનો છે એટલે ભાઈ અત્યારે મજા આવે છે, કાંઈ વાંધો નહીં. આગળ ટીંબી પોગીને હવે કાળી જેને જે લેવું હોય લઈ આવશે. તો એના માટે તો અમે ટીંબીમાં આવી ગયા છીએ ને હવે આપણે જવાનું છે દુકાને. તો હવે કાળી કહે છે મારે હાડી લેવી છે, તો હવે મેં તો કાંઈ વાંધો નહીં, હાડી લઈ લે તારે જેટલી જોઈએ એટલી. હવે એ હાડી જોવે છે, પછી એને જે લેવું હોય એ લઈ જ દેવાનું છે આજે. તો જો અત્યારે કાળીને કેટલી હાડી લેવી હોય કોને ખબર, ભલે જેટલી લે એટલી, 4-5 તો આજ લે જ લે એવું લાગે છે મને. પછી ગોઠે લઈ લે, પછી કહે નહીં ને વાલી ખરા કે હાલે ભાઈ જવું છે અહીંયા જવું છે ને ત્યાં જવું છે ને. તો મિત્રો આવી રીતના છે. તો અમારા વિડીયો સારા લાગતા હોય તો અમારા વિડીયોમાં લાઇક, શેર ને કમેન્ટ કરજો ભાઈ. ને ભાઈ જે વિડીયો પૂરો નથી થયો હજી, તો કાળીને આગળ શું લેવાનું છે કોને ખબર. તો કાળીએ છે ને ભાઈ 2-3 હાડી લઈ લીધી છે અને હવે અહીંથી જવાનું છે અમારે કાળી કે ત્યાં જવાનું છે, મને નથી ખબર કેમ કે કાળી કે ત્યાં જવાનું છે આપણે. તો એટલામાં જો અમે હાડી લઈને નીકળી ગયા છીએ બહાર. ને હવે કાળી લેવા ગઈ છે, શું લેવા ગઈ મને ખબર નથી. ને હું તો અહીં ગાડી લઈને ઊભો છું બહાર. કાળી છે ને લેતા બહુ વાર લાગે એટલે ભાઈ આપણે બહાર ઊભું પડે. ને એટલા વારમાં તો છે ને કાળી આવી ગઈ ને હવે કહે છે મારે કટલેરી લેવી, તો એના માટે જો અત્યારે કટલેરીની દુકાને આવી ગયો છે ને કાળી કટલેરી લે છે. ને આપણે તો ભાઈ કંઈ ખબર ન પડે છોકરામાં કટલેરી શું કહેવાય, ભાઈ એને સીધા લેવાની હોય એટલે લીધા કરે. ને આપણે જો આવી રીતના ઊભાનું હોય. એટલી વારમાં છે ને મિત્રો અમે ભાઈ આવ્યા છોકરા હાટુ ભાગ લેવા, કેમ કે ભાઈ બહાર ગામ જઈએ એટલે અમારે છોકરા હાટુ ભાગ લઈ જ જવું પડે. તો એના માટે અત્યારે ભાગ લઈએ છીએ. ભાગને આ બધું છે ને કાળીને લેવાનું હોય, આપણે તો ખાલી ગાડી લઈને જવાનું હોય. એટલી વારમાં છે ને મિત્રો અમે વૈયા બદામ શેક પીવા, કેમ કે કાળી કહે છે મારે બદામ શેક પીવું છે. તો જો અત્યારે બદામ શેક પીવા આવ્યા છે ને તમારે પીવું હોય તો હાલો ભાઈ. ને એટલી વારમાં તમે બદામ શેક પીને વહી ગયા ઘર બાજુ, કેમ કે પછી ઘરે જવું પડે અને બહુ ઝાઝો ટાઈમ થઈ ગયો, 2 કલાક વહી ગઈ છે. તો અત્યારે તો અમે ઘરે જઈએ છીએ. હવે વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે, વરસાદ ન આવે તો સારું, કરે છે ને ભાઈ પછી એ ઊભું જો હે. કાંઈ વાંધો નહીં મિત્રો, તો આવી રીતનો રસ્તો છે અમારે હાઈવે. હવે હાઈવે હોય એટલે મજા આવે ગાડી હાંકવાની.
એટલામાં મિત્રો અમે આવ્યા કાળીના ઘરે. હવે કાળીને મેકીને જવાનું છે આપણે ઘરે. તો એના માટે તો આપણે ઘરે જવા માટે નીકળી ગયા છીએ. અને હવે ભાઈ વરસાદનું ફૂલ ટાઈમ થઈ ગયો છે, આગળ વરસાદ આવશે. જોઈએ હવે કેવો વરસાદ આવે ભાઈ. તો વચ્ચે વરસાદ ન આવે ને સારું ભાઈ, એકર ઊભું જો હોય ઘડી, કાંઈ વાંધો નહીં. હવે થોડુંક આગું છે ભાઈ ઘર, થોડીક જ વારમાં આપણે ઘરે પૂગી જઈએ. એટલી જ વારમાં મિત્ર આપણે પૂગી ગયા ઘરે અને ઘરે પૂગ્યા એટલે વરસાદ ચાલુ થઈ ગયો છે. તો આવી રીતના વરસાદ આવે છે ભાઈ. સારું છે આપણે વહેલા હાર વીએ આવ્યા ભાઈ, વરસાદના પલ્લી જાત. ભાઈ વરસાદ આવી ગયો એટલે ભાઈ સારું કહેવાય. જો બહાટી આવે છે ભાઈ વરસાદ, કાંઈ વાંધો નહીં. હવે ભલે વરસાદ આવતો, હવે તો ઘરે પહોંચી ગયા છીએ આપણે. વરસાદ બંધ થાય તો વાડીએ જવાનું છે, નકર આપણે કાંઈ જવાનું છે નહીં. પણ વરસાદ જો ભાઈ વધી ગયો છે બહુ. કાંઈ વાંધો નહીં મિત્રો, ભલે વાડીએ તો જવાનું છે, વરસાદ બંધ થાય પછી. એટલી વાર મિત્રો વરસાદ બંધ થઈ ગયો ને આપણે એવા વાડીએ વાડીએ એવા સીધો ભીંડો ઉતારવા, કેમ કે ભાઈ ભીંડો ઉતારવાનો વારો હતો ભાઈ. આપણે બહાર વહી ગયા હતા, પણ ભીંડો તો ઉતારવો પડે ભાઈ, ભીંડા ઉતાર્યા વિના ન હાલે. એટલે ભાઈ વરસાદ આવી ગયો પછી આપણે ભીંડો તો ઉતારવાનો છે. એના માટે તો આજે ભાઈ હિંગ બધી મોટી મોટી થઈ ગઈ છે ભાઈ. ને હવે ભાઈ આમ બહારથી આવ્યા એટલે આમ ઘડીક મજા ન આવે કામ કરવાનું. કાંઈ વાંધો નહીં મિત્રો, હવે ઉતારી રાખી ભીંડો આપણે. ને ચલો મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક ને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.